મારું નામ ભોસલે કાવ્યા છે. હું ધોરણ પાંચની વિદ્યાર્થીની સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા આજે સ્વચ્છતા વિશે છ સાત વાક્ય બોલવાની છું. સ્વચ્છતા જાણવા સ્વચ્છતા જાળવવા માટે આપણે જગ્યા જગ્યાએ કચરાપેટી મૂકવી જોઈએ. પ્લાસ્ટિક સળગ પ્લાસ્ટિક સળગાવવા માટે પ્લાસ્ટિક સળગાવવું જોઈએ નહીં, કારણ કે પ્લાસ્ટિક સળગાવવાથી પર્યાવરણનું નુકસાન થાય છે. નદીમાં આપણે નદીમાં કચરો ફેંકવો નદી તળાવમાં કચરો ફેંકવો જોઈએ નહીં, કારણ કે નદીઓ ગંદી થાય છે અને નદીના કારણે ગંદકીના કારણે વાતાવરણમાં બદલાવ થાય છે અને નુકસાન થાય છે.
કચરો કચરા પેટીમાં નાખવો જોઈએ, માનો છો?
હા, કચરા કચરો કચરો પેટીમાં જ નાખવો જોઈએ. રસ્તા પર નાખવાથી ગંદકી ફેલાય છે અને ગંદકીના લીધે રોગ અને બીમારીઓ થાય છે.
શું નામ આપનું? આપનું નામ?
મારું નામ ભોસલે કાવ્યા છે.